નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચના વાગરા તાલુકામાં આવેલ દહેજ ગામમાં જેકે ફૂટવેર નામની વાસણ કલ્યાણની દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલી રહ્યો છે. મળતી માહિતી અનુસાર વાગરાના દહેજ ગામમાં આવેલા દુકાન ધર્મેન્દ્ર નામનો પરપ્રાંતિ અને એનો સાગરેટ રિતિક નામનો વ્યક્તિ વાસણ કલ્યાણની દુકાનની આડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલવી રહ્યા છે. ગેસના મોટા બોટલમાંથી ત્રીજી પાંચ કિલોવાળા બોટલમાં કોઈપણ જાતની ફાયર સેફ્ટી વિના ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વ્યવસાય કરે છે. ગેસ રિફિલિંગ કરતી વખતે કોઈ મોટી દુર્ઘટના બને તો આનો જિમ્મેદાર કોણ? શું દુકાન માલિકને ખબર છે કે એમની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર વ્યવસાય થઈ રહ્યો છે? શું આ દુકાનદારો આવા પરપંથી વ્યક્તિઓને દુકાન ભાડે આપતા પહેલા દુકાનના રજિસ્ટ્રેશન કરાવેલ છે કે નહીં એ એક તપાસનો વિષય છે. દહેજ ગામના શોપિંગમાં આવેલા દુકાનની આજુબાજુ રહેણાંક વિસ્તાર આવેલો છે, જ્યાં લોકો વસવાટ કરે છે. દહેજનો આ એરિયો વસ્તીથી ભરચક છે. શું આવા ગેરકાયદેસર ગેસ રિફિલિંગના વ્યવસાયનો વાગરા પુરવઠાને કોઈ જાણ નથી કે પછી હમ નહીં સુધરેંગે એવી રણનીતિ અપનાવે છે? કોઈ મોટી દુર્ઘટના થવાની વાત જોઈ રહ્યું છે. સરકારી તંત્ર આ ગેસ રિફિલિંગનો વ્યવસાય રાત દિવસ પોતાના જીવને જોખમમાં રાખીને કરે છે. સાથે જ આજુબાજુવાળા દુકાનદારોને ત્યાં અવર જવર કરતા રાહદારીઓ, આસપાસના સોંપીગોમાં રહેતા વ્યક્તિઓના પણ જીવ જોખમમાં નાખી રહ્યા છે. શું આવા લોકો માટે કોઈ કાયદો નથી કે પછી કોઈની રહમ નજર આ ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલી રહ્યો છે? દહેજમાં આ એક દુકાન નથી, દહેજના આજુબાજુના વિસ્તારોમાં પણ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો વ્યવસાય ચાલે છે. આ સમાચારના પ્રસારણથી અમે વાગરાના મામલતદાર કચેરીના પુરવઠા શાખાવાળાના કર્મચારીઓને જાણ થાય અને અધિકારીઓના ધ્યાને આવે એટલે અને તાત્કાલિક ધોરણે આવા ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગના વ્યવસાય ચલાવવાવાળાઓ પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અપેક્ષા છે. અમે વાગરાના પુરવઠાના અધિકારીઓના ધ્યાને દોરે એ માટે ખાસ અપીલ આ મીડિયાના માધ્યમથી કરીએ છીએ. વાગરા પુરવઠા વિભાગ આવા ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગના વ્યવસાય પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરે છે કે નહીં એ જોવું રહ્યું, કે પછી ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારે એવી રણનીતિ અપનાવે છે એ આવનારો સમય બતાવશે. આવા ગેરકાયદેસર કૃત્યો કરવાવાળા ઉપર વાગરા મામલેદારના પુરવઠા વિભાગના કર્મચારી કોઈ કાયદેસરની કાર્યવાહી કરે છે કે નહીં એ જોવું રહ્યું. કેમેરામેન મહમદ મંસૂરી સાથે reporter Ilyas Mansuri, B N news Bharuch.
तीन सौ का ही डालना है।
वीडियो कॉल क्यों बना रहा?
क्या नाम है भाई तुम्हारा?
हम्म ऋतिक।
क्या नाम है? हैं?
ऋतिक।
इसका लाइसेंस है गैस बर्निंग करने का?
बादशाह।
आजा।
तीन सौ पूरा कर दिया। हाँ, हम सोचे हमारा घर
आप हो इस दुकान में?
आपका दुकान है।
क्या नाम है?
देवेंद्र।
हैं?
देवेंद्र।
धर्मेंद्र।
जी।
इसका लाइसेंस है गैस रिफिलिंग करने का आपके पास?
नहीं।
है? कैसे बोल रहे हो?
इसका लाइसेंस तो किसी के पास नहीं रहता है।
आपके पास है?
नहीं।
परमिशन किसने लिया? किसने परमिशन लिया? तो कैसे चालू कर दिया?
अभी तो अभी नहीं करवे किया।
એનો એ લઈ લે, ઇન્ટરવ્યુ લઈ. આખી દુકાનમાં લઈ.